સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ આર્થિક સર્વેક્ષણની પ્રક્રિયા, Processofeconomicsurvey. મૂળ મુદ્દાની આપણે શરૂઆત કરીએ તે પહેલા જે દર્શક મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરો, સાથે સાથે બેલ આઇકન દબાવો, જેથી કરીને અમે જે કંઈ નવા વિડીયો અપલોડ કરીએ એની માહિતી આપ લોકોને મળી રહે, એનું નોટિફિકેશન આપ લોકોને મળી રહે. અત્યાર સુધી 1000 કરતાં વધારે લોકો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી ચૂક્યા છીએ, તો આપ પણ આ ચેનલનો લાભ લો. મૂળ મુદ્દો છે આપણો આર્થિક સર્વેક્ષણની પ્રક્રિયા. મિત્રો, ગયા લેક્ચરમાં આપણે આર્થિક સંશોધન એટલે શું, તેનો અર્થ અને તેની વ્યાખ્યાઓની ચર્ચા કરી હતી. આજનો આ લેક્ચરમાં આપણે આર્થિક સર્વેક્ષણની જે પ્રક્રિયા છે, Processofeconomicsurvey છે, આખી પ્રોસેસ, આખી પ્રક્રિયાની વિગતવાર સરળ ભાષામાં ચર્ચા કરવાના છીએ, તો આ વિડીયોને અંત સુધી જુઓ. આર્થિક સર્વેક્ષણની પ્રક્રિયા, Processofeconomicsurvey, એની વાત કરીએ એ પહેલા આર્થિક સર્વેક્ષણ એ શું છે, What is economic survey એ જાણવું આપણે માટે ખૂબ જ જરૂરી બની જાય છે. આર્થિક સર્વેક્ષણ, જેને આર્થિક સર્વે, આર્થિકમોજણી કે આર્થિક તપાસ એવા જુદા જુદા નામથી ઓળખવામાં આવે છે. આર્થિક સર્વેક્ષણ એ માહિતી પ્રાપ્તિની એક પ્રક્રિયા છે, જેમાં માહિતી પ્રાપ્ત કર્યા પછી માહિતીનું વિશ્લેષણ કરવામાં આવે છે અને નિષ્કર્ષની પ્રાપ્તિ સુધીની આખી આ પ્રોસેસ છે, જેની વિગતવાર ચર્ચા હવે આપણે કરવાના છીએ. આર્થિક સમસ્યાની તપાસ અને સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે છે. આ એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે અને આ સર્વેક્ષણમાં ભૌગોલિક વિસ્તાર અગાઉથી નક્કી કરવામાં આવેલો હોય છે, એટલે કે ભૌગોલિક વિસ્તાર કયા એરિયામાં સર્વેક્ષણ કરવાનું છે એ વિસ્તાર અગાઉથી નક્કી થયેલો હોય છે. હવે વાત કરીશું આર્થિક સર્વેક્ષણની પ્રક્રિયા, Processofeconomicsurvey. આર્થિક સર્વેક્ષણની જે પ્રક્રિયા છે એ જુદા જુદા તબક્કામાં વહેંચવામાં આવે છે. પ્રથમ તબક્કો જે છે એ આયોજનનો તબક્કો છે, પ્લાનિંગ સ્ટેજ છે. બીજો તબક્કો છે એ માહિતી એકત્રીકરણનો તબક્કો છે, એટલે એ જે ડેટાને આપણે પ્રાપ્ત કરીએ છીએ, ડેટા કલેક્શન જેને તરીકે આપણે ઓળખીએ છીએ, એ ડેટા કલેક્શનનો તબક્કો છે.
ત્રીજો તબક્કો એ માહિતીનું પૃથ્થકરણ, અર્થઘટન, ફલિતાર્થોની તારવણી, જેને આપણે ડેટા એનાલિસિસ તરીકે ઓળખીએ છીએ, આ ત્રીજો તબક્કો છે. અને ચોથો તબક્કો એ સર્વેક્ષણ અહેવાલ લેખનનો તબક્કો છે, જે આપણે આર્થિક સર્વે પૂરું કરીએ અને ત્યારબાદ જે સિનોપ્સિસ લખીએ છીએ, જે અહેવાલ લેખન કરીએ છીએ, એ આ અહેવાલ લેખનનો આ છેલ્લો તબક્કો છે. તો આ ચારે ચાર તબક્કાની હવે આપણે વિગતે ચર્ચા કરીશું. આર્થિક સર્વેક્ષણની પ્રક્રિયાનો પ્રથમ તબક્કો, જેને આયોજનનો તબક્કો તરીકે, આયોજનના તબક્કા તરીકે ઓળખવામાં આવે છે. આ આયોજનનો તબક્કો છે. આખું સર્વે કેવી રીતે કરવું એનું પ્લાનિંગ આ તબક્કામાં કરવામાં આવતું હોવાથી આ તબક્કાને આયોજનના તબક્કા તરીકે ઓળખવામાં આવે છે. ચાલો જોઈએ આ તબક્કામાં શું શું પ્લાનિંગ કરવાનું છે. સૌ પ્રથમ સમસ્યાની પસંદગી. કોઈ પણ સંશોધન એ સમસ્યામાંથી જન્મે છે. સમસ્યા વગર સંશોધન સંભવી શકતું નથી. માટે સૌ પ્રથમ આપણે સમસ્યાની પસંદગી કરવાની છે. એમાં મુખ્ય સમસ્યા કઈ છે અને એની પેટા સમસ્યાઓ કઈ છે એ પણ નક્કી કરવાનું હોય છે. તો આયોજનના તબક્કામાં સૌથી પહેલું સોપાન છે સમસ્યાની પસંદગી. સમસ્યાની પસંદગી થઈ જાય ત્યારબાદ હેતુઓ નક્કી કરવા પડે છે. આ હેતુઓ અને સમસ્યા બંને નક્કી થાય એટલે આપણું જે સંશોધન છે એ સંશોધનનું ટાઇટલ અથવા તો શીર્ષક નક્કી થાય છે. એટલે પહેલું સોપાન છે સમસ્યાની પસંદગી, બીજું સોપાન છે હેતુઓને નક્કી કરવા, ત્રીજું સોપાન છે સંશોધનનું ક્ષેત્ર નક્કી કરવું. અહીંયા સંશોધનનું ક્ષેત્ર એક તો અભ્યાસની દ્રષ્ટિએ પણ નક્કી કરવામાં આવે અને બીજું ભૌગોલિક દ્રષ્ટિએ પણ નક્કી કરવામાં આવે. જો અભ્યાસની દ્રષ્ટિએ સંશોધનના ક્ષેત્રની વાત કરીએ તો એગ્રીકલ્ચર રિલેટેડ છે, ઇન્ડસ્ટ્રી રિલેટેડ છે, સર્વિસ સેક્ટર રિલેટેડ છે, માઇક્રો ઇકોનોમિક્સ રિલેટેડ છે, મેક્રો ઇકોનોમિક્સ રિલેટેડ છે, ઇન્ટરનેશનલ ઇકોનોમિક્સ રિલેટેડ છે, પબ્લિક ફાઇનાન્સ રિલેટેડ છે. તો એમાંનું કયું સંશોધનનું ક્ષેત્ર છે એ નક્કી કરવું પડે. ત્યારબાદ ભૌગોલિક ક્ષેત્રની જો આપણે વાત કરીએ તો આપણે જે સંશોધન કરવાના છીએ એ સંશોધનમાં કયા ભૌગોલિક વિસ્તારને આપણે આવરી લેવા માંગીએ છીએ એ સૌથી વધારે અગત્યની બાબત છે. કોઈ પણ સંશોધન હોય તો તે ભારત લેવલે કરવું છે, ગુજરાત લેવલે કરવું છે, અમદાવાદ જિલ્લા લેવલે કરવું છે કે તમારા તાલુકા લેવલે કરવું છે, કયા ચોક્કસ વિસ્તાર પૂરતું તમે સંશોધન કરવા માંગો છો એ સંશોધનનું ક્ષેત્ર નક્કી કરવું પડે છે. સંશોધનનું ક્ષેત્ર નક્કી થાય ત્યારબાદ સમય આયોજન કરવું પડે.
આ જે કંઈ સંશોધન આપણે કરવાના છીએ એ સંશોધન કરવા માટે આપણને ચોક્કસ કેટલો સમય લાગશે એનું પ્લાનિંગ હોવું જોઈએ. ધારો કે આપણે નક્કી કર્યું કે મને આ સંશોધન કરવા માટે 3 વર્ષનો સમય લાગશે, તો એવું જરૂરી નથી કે 3 વર્ષ પહેલા હું એને પૂરું ન કરી શકું અથવા તો 3 વર્ષ કરતાં વધારે સમય ન લઈ શકું, એવું જરૂરી નથી. પરંતુ આપણા માટે સમય આયોજન એટલે કે આ સંશોધનને પરિપૂર્ણ કરવા માટે મને કેટલો સમય લાગશે એનું પ્લાનિંગ આપણી પાસે હોવું જોઈએ. સમય આયોજન કર્યા બાદ નાણાકીય આયોજન કરવું પડે. સંશોધન એ મફતમાં તો થતું નથી, એના માટે ખર્ચ કરવો પડે છે. જો તમારે પ્રાઇમરી ડેટા લેવા હોય તો તમારે રૂબરૂ મુલાકાત માટે જે તે જગ્યાએ જે તે લાભાર્થીઓ પાસે જવું પડે, તો એના માટે ખર્ચ થાય છે. ઘણા બધા ઉપકરણોની જરૂર પડે છે, એના માટે ખર્ચ થાય છે. તો નાણાકીય આયોજન આપણું કેવું છે, એના માટે આપણને કેટલી મદદ મળી શકે એમ છે. જો આપણે યુજીસીનો મેજર કે માઇનર પ્રોજેક્ટ કરતા હોય તો યુજીસી તરફથી ગ્રાન્ટ મળે છે. સાથે સાથે જો તમે પીએચડીને લગતું સંશોધન કરતા હોય તો હવે તો સરકાર તરફથી પીએચડી માટે મંથલી ફેલોશિપ પણ મળે છે. તો આ આપણું નાણાકીય પ્લાનિંગ છે, ફાઇનાન્શિયલ પ્લાનિંગ છે કે નાણાં આપણને કેટલો ખર્ચ થશે અને એ નાણાંની પ્રાપ્તિ ક્યાંથી આપણે થશે, એ આખી બાબતને નાણાકીય આયોજનમાં એનો સમાવેશ કરવામાં આવે છે. નાણાકીય આયોજન થઈ જાય ત્યારબાદ આપણો જે સર્વેક્ષણનો જે પ્રકાર છે એ પ્રકારની આપણે સ્પષ્ટતા કરવી પડે. ઘણા બધા સર્વેક્ષણ જે હોય છે એ વર્ણનાત્મક હોય છે, તો ઘણા બધા સર્વેક્ષણ એ વિશ્લેષણાત્મક હોય છે. તો આપણું જે સર્વેક્ષણ છે એ વર્ણનાત્મક છે કે વિશ્લેષણાત્મક છે, એનો પ્રકાર કયો છે એની પણ સ્પષ્ટતા આપણે કરવી પડે. ત્યારબાદ ઉત્કલ્પનાની રચના. સૌપ્રથમ આપણે જાણવું જોઈએ કે ઉત્કલ્પના એ શું છે. જ્યારે આપણે કોઈ પણ સંશોધન કરીએ છીએ ત્યારે સંશોધન શરૂ કર્યા પહેલા સંશોધનને અંતે કેવા પરિણામો પ્રાપ્ત થશે તેની આગાહી કરતા કામચલાઉ વિધાનોને આપણે ઉત્કલ્પના તરીકે ઓળખીએ છીએ. હજુ આપણે સંશોધન શરૂ નથી કર્યું, પરંતુ સંશોધન પૂર્ણ થતા કેવા પરિણામો પ્રાપ્ત થશે એની આગાહી કરતા વિધાનો સંશોધન શરૂ કર્યા પહેલા જ્યારે આપણે એ વિધાનોની રચના કરીએ છીએ તો એ વિધાનોને ઉત્કલ્પના, પરિકલ્પના અથવા તો એને હાઇપોથિસિસ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અહીંયા આ પ્રથમ તબક્કામાં આપણે ઉત્કલ્પનાની રચના કરીએ ત્યારબાદ ચલોની ઓળખ કરવી પડે. આપણે કેટલા ચલોને આપણા સંશોધનમાં લઈએ છીએ એને વ્યાખ્યાયિત આપણે વ્યવસ્થિત રીતે કરવા પડે. ત્યારબાદ માહિતી મેળવવાની પ્રયુક્તિ.
આ સંશોધન કાર્યમાં આપણે પ્રાથમિક માહિતી લેવાના છીએ, આપણે સેકન્ડરી માહિતી લેવાના છીએ. પ્રાથમિક માહિતીમાં આપણે પ્રશ્નાવલી બનાવવાના છીએ કે અનુસૂચિ બનાવવાના છીએ. સેકન્ડરી માહિતીમાં આપણે કયા કયા રિપોર્ટ્સ, કયા કયા પબ્લિકેશનને યુઝ કરવાના છીએ એની પણ આપણી પાસે આયોજન હોવું જોઈએ. જો આપણે પ્રશ્નાવલી બનાવવાના હોય તો તેની પૂર્વ ચકાસણી કરવી પડે, કારણ કે પૂર્વ ચકાસણી જો આપણે કરીએ તો પ્રશ્નાવલીમાં જે ભૂલો હોય, ભૂલો થવાની જે શક્યતા હોય એ શક્યતાઓને આપણે નિવારી શકીએ છીએ. તો અહીંયા જો આપણે પ્રશ્નાવલી કે અનુસૂચિ બનાવવાના હોય તો તેની પૂર્વ ચકાસણી પણ આ પ્રથમ તબક્કામાં કરી લેવી જોઈએ. અને છેલ્લે નિદર્શની પસંદગી. નિદર્શ શા માટે પસંદ કરવામાં આવે છે અથવા તો નિદર્શ એટલે શું? જ્યારે આપણે સમષ્ટિને ધ્યાનમાં રાખીને, એટલે કે કોઈ મોટા માસને ધ્યાનમાં રાખીને જ્યારે આપણે સર્વે કરતા હોય તો તમામ મોટા માસ સુધી આપણે પહોંચવું મુશ્કેલ હોય ત્યારે એમાંથી સેમ્પલ પસંદ કરવામાં આવે, જેને નિદર્શ તરીકે ઓળખવામાં આવે છે. આ નિદર્શનું યોગ્ય કદ હોવું જોઈએ, આ નિદર્શ યોગ્ય ગુણવત્તાવાળું હોવું જોઈએ. તો પ્રથમ જે તબક્કો છે એ આયોજનનો જે તબક્કો છે એમાં સમસ્યાની પસંદગી, હેતુઓ નક્કી કરવા, સંશોધનનું ક્ષેત્ર નક્કી કરવું, સમય આયોજન કરવું, નાણાકીય આયોજન કરવું, સર્વેક્ષણનો પ્રકાર નક્કી કરવો, ઉત્કલ્પનાની રચના કરવી, ચલોની ઓળખ કરવી, માહિતી મેળવવાની પ્રયુક્તિ કરવી, એની પૂર્વ ચકાસણી કરવી અને નિદર્શની પસંદગી કરવી, આટલી બાબતોનો એમાં સમાવેશ થાય છે. હવે જોઈશું બીજો તબક્કો, જે છે માહિતી એકત્રીકરણનો તબક્કો. આર્થિક સર્વેક્ષણની પ્રક્રિયા, Processofeconomicsurvey, એના બીજા તબક્કાની જો આપણે વાત કરીએ તો તે છે માહિતી એકત્રીકરણનો તબક્કો, જેને ડેટા કલેક્શનના તબક્કા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અહીંયા માહિતીનું એકત્રીકરણ કરવામાં આવે છે. માહિતી પ્રાઇમરી ડેટા છે કે સેકન્ડરી ડેટા છે, એટલે કે પ્રાથમિક કક્ષાની માહિતી છે અથવા તો ગૌણ કક્ષાની માહિતી છે, એ માહિતી આપણે કેવી રીતે એકત્રિત કરવાની છે એનું આપણે અહીંયા પ્લાનિંગ કરવાનું હોય છે અથવા તો માહિતીને એકત્રિત કરવાની હોય છે. જો આપણે માહિતીને પ્રશ્નાવલી પદ્ધતિ દ્વારા જો એકત્રિત કરવાની હોય તો સૌ પ્રથમ પ્રશ્નાવલીની રચના કરવી પડે, એનું યોગ્ય કદ હોવું જોઈએ, સાથે સાથે એ જે પ્રશ્નાવલી છે એની યોગ્ય ભાષા હોવી જોઈએ, એમાં સ્પષ્ટતા હોવી જોઈએ, એનું માળખું યોગ્ય હોવું જોઈએ. અને જો અનુસૂચિ પદ્ધતિથી આપણે માહિતી એકત્રિતકરણ કરવાના હોય તો એ પણ અનુસૂચિ આપણે વ્યવસ્થિત રીતે તૈયાર કરવી પડે. હવે આ તબક્કામાં માહિતી એકત્રીકરણની કેટલીક મુશ્કેલીઓ હોય છે.
કારણ કે જે પ્રશ્નાવલી હોય છે એ આપણે જેમની પાસેથી માહિતી લેવાની હોય છે એમને આપી દેવાની હોય છે, તો ઘણી વખત અમુક પ્રશ્નાવલીઓ ભરાઈને પરત આવતી નથી, તો એટલા લેવલે આપણી પાસે ડેટાની અછત ઊભી થાય છે. અમુક પ્રશ્નાવલીમાં બધી વિગતો ભરેલી ન હોય તો પણ ડેટાની અછત ઊભી થાય છે. ઘણી બધી પ્રશ્નાવલીમાં જવાબો અસ્પષ્ટ હોય છે. જો અનુસૂચિ દ્વારા આપણે માહિતીનું એકત્રીકરણ કરીએ તો અનુસૂચિ ભરવા માટે આપણે પ્રત્યક્ષ સંપર્ક કરવો પડે છે. ઘણી વખત એવું બને છે કે જ્યારે આપણે સંશોધન માટે કે સર્વે માટે કોઈ પાસે જઈએ છીએ અને ડેટા આપણે એમની પાસે ફિલઅપ કરીએ છીએ, તો ઘણી વખત સંશોધનકર્તા ઉપર અવિશ્વાસની ભાવના પણ ઉદ્ભવે છે. ખાસ કરીને જ્યારે આપણે ગામડામાં સંશોધન કરવા માટે જઈએ છીએ, જ્યારે એમને પ્રશ્નો પૂછીએ છીએ, ત્યારે એ લોકોને એક પ્રકારનો અવિશ્વાસ, એક પ્રકારનો ભય કે બીક હોય છે. ઘણા લોકોને એવી બીક હોય છે કે પોતે સાચી માહિતી આપી દેશે તો બીપીએલ યાદીમાંથી તેમનું નામ નીકળી જશે, તેમનું રેશન કાર્ડ રદ થઈ જશે. આવા બધા ભય જ્યારે લોકોને હોય છે ત્યારે આપણને સાચી માહિતી પ્રાપ્ત થતી નથી. તો આ બીજો તબક્કો છે જે ડેટા કલેક્શનનો તબક્કો છે. માહિતીનું એકત્રીકરણ કરવામાં આવે છે અને માહિતી એકત્રીકરણમાં શું શું મુશ્કેલી પડે છે એની આપણે અહીંયા ચર્ચા કરી. હવે વાત કરીએ ત્રીજા તબક્કાની, તો ત્રીજા તબક્કામાં માહિતીનું પૃથ્થકરણ, અર્થઘટન, ફલિતાર્થોની તારવણી કરવામાં આવે છે. ત્રીજો તબક્કો જે ડેટા એનાલિસિસના તબક્કા તરીકે ઓળખાય છે, જેમાં માહિતીનું પૃથ્થકરણ, અર્થઘટન કે ફલિતાર્થોની તારવણી કરવામાં આવે છે. એકઠી કરેલી માહિતીને ગુણાંકન, વર્ગીકરણ કે આંકડાકીય પદ્ધતિ દ્વારા સંક્ષેપીકરણ કરવામાં આવે તો તેને પૃથ્થકરણ તરીકે ઓળખવામાં આવે છે. જે પૃથ્થકરણ કરવામાં આવે તેના આંકડાશાસ્ત્રીય મૂલ્યને આધારે ઉત્કલ્પનાની ચકાસણી કરવામાં આવે તો તેને અર્થઘટન કહેવામાં આવે છે. અહીંયા આપણે પ્રથમ તબક્કામાં ઉત્કલ્પનાની રચના કરી હતી, જે વિધાનો, જે કાલ્પનિક વિધાનોની રચના કરી હતી એની અહીંયા ચકાસણી કરવામાં આવે છે, જેને હાઇપોથિસિસ ટેસ્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો જ્યારે આ હાઇપોથિસિસનો ટેસ્ટ કરવામાં આવે છે, ઉત્કલ્પનાની ચકાસણી કરવામાં આવે છે, તો તેને અર્થઘટન તરીકે ઓળખવામાં આવે છે. જે કંઈ અર્થઘટન થાય છે એના ઉપરથી તારણો નક્કી થાય છે અને તારણોને આધારે જે બાબતો ફલિત થાય છે તેને આધારે ફલિતાર્થો, સૂચનો કે ભલામણો તૈયાર કરવામાં આવે છે. તો અહીંયા આ ત્રીજો તબક્કો પૂરો થાય છે. વાત કરીએ ચોથા તબક્કાની, તો ચોથો તબક્કો છે સર્વેક્ષણ અહેવાલ લેખનનો તબક્કો.
આર્થિક સર્વેક્ષણની પ્રક્રિયા, પ્રોસેસ ઓફ ઇકોનોમિક સર્વેનો આ ચોથો તબક્કો, સર્વેક્ષણ અહેવાલ લેખન. અહેવાલ લેખન એ સર્વેક્ષણ પ્રક્રિયાનો અંતિમ તબક્કો છે. આ છેલ્લું સ્ટેજ છે. અહીંયા સંશોધન પૂર્ણ થયા બાદ સમગ્ર સંશોધનની પ્રક્રિયાને વર્ણનાત્મક રીતે પરંતુ સંક્ષેપમાં અને સરળ ભાષામાં રજૂ કરવાની પ્રક્રિયાને સર્વેક્ષણ અહેવાલ લેખન તરીકે ઓળખવામાં આવે છે. જ્યારે આપણે સર્વેક્ષણ પૂર્ણ કરીએ ત્યારે આપણું સર્વેક્ષણ ખૂબ જ દળદાર હોય તો એ દળદાર કે મોટું સર્વેક્ષણ આપણે દરેક વ્યક્તિને આપી શકતા નથી. તો અહેવાલ આપણે આપીએ કોઈને તો એ અહેવાલ ઉપરથી આખા સર્વેક્ષણનો એને ખ્યાલ આવી જાય છે. તો જ્યારે સંશોધન પૂર્ણ થાય છે ત્યારે સમગ્ર સંશોધનની જે પ્રક્રિયા છે, આપણે જે સંશોધન કર્યું એમાં શું શું કર્યું છે એ પ્રક્રિયાને વર્ણનાત્મક પરંતુ સંક્ષેપમાં અને સરળ ભાષામાં જ્યારે આપણે રજૂ કરીએ છીએ ત્યારે આ પ્રક્રિયાને સર્વેક્ષણ અહેવાલ લેખન તરીકે પણ ઓળખવામાં આવે છે. જેમ આપણે કોઈને સિનોપ્સિસ આપીએ તો સિનોપ્સિસ એ શું છે? સર્વેક્ષણનો અહેવાલ લેખન છે. તો અહીંયા આપણે આર્થિક સર્વેક્ષણની ચાર પ્રક્રિયા, જે પ્રક્રિયા છે એના ચાર તબક્કા છે, એ તબક્કાની અહીંયા ચર્ચા કરી. આ લેક્ચરને અંત સુધી આપ સૌએ જોયો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હજુ પણ જે દર્શક મિત્રોએ આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો, સાથે સાથે બેલ આઇકન દબાવો, જેથી કરીને અમે જે કંઈ નવા વિડીયો અપલોડ કરીએ એની માહિતી આપ સૌને મળી રહે. ધન્યવાદ.